મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે સાડા નવ વાગે. હજુ નાવા ધોવાનું બાકી છે મારો. નાસ્તા બાસ્તાનું બધું તૈયાર કરીને મોકલી દીધા સાહેબને પાર્લરે અને દક્ષુ એના કોમે. અને મારા હજુ તો મારા ઘરનું બધું કામ બાકી છે. એમના એમ મૂકીને બધું પહેલાં પાર્લરનું બધું કર્યું અને પછી નાસ્તાનું બધું તૈયાર કરીને ચટણીઓ બટણીઓ બધું ભરીને આલીને કમ્પ્લીટ કરીને ઇવન પાર્લરે મોકલી દીધા. અને હું હવે ના નહીં અને દીવાબત્તી કરીને પછી બધું ઘરનું કામ કરવાનું ચાલુ કરવાનું છે. તો આગળ ઘરનું કામ કરવા નહીં, ઘરમાં તો બધું રમણ ભમણ છે, એમના એમ કશું કામ કરી નહીં. હજી તો ખાટલાય પડ્યા છે, ખાટલા બાટલા બધું લઈ લો, કારણ કે છોકરા જોડેથી બિચારા કામ ના કરાવાય, તો કોક દાડ કરીએ ચાલો, રોજ ના કરાવાય. એટલે હું મારી જાતે તો કર્યા કરે. જો મંદિર લાવી દીધું અહીંયા, સાહેબને નહોતું ગમતું એ રૂમમાં કે મંદિર આપણે આપણી જગ્યાએ જ રાખતે, પછી મંદિર અહીંયા જ લાવી દીધું. સાહેબને નહોતું ગમતું ને એ રૂમમાં, એટલે એટલે મંદિરમાં એ જ લાવી કાઢ્યું. અને પ્લેટફોર્મની તો જો હાલત રોજ આવી જ હોય છે, જો જેટલા વાસણ વાસી રોજ આવી જ હોય છે પ્લેટફોર્મની હારા હવારમ. તો હજુ તો બધું કામ બાકી છે. હવે પહેલાં નહીં લઈએ, નહીં કપડાં બપડા બધું પડ્યું જ છે હજુ તો નહીં, અને પછી બધું કામ કરીએ તો ઘડી તો હવે પહેલાં નહીં લઈએ, હેડો પહેલાં નહીં લઈએ. સાહેબ
જય શ્રી કૃષ્ણ.
બોલો.
બસ કલોલ દવા લેવા જઈ રહ્યો છું, અમીકુંજ હોસ્પિટલ, ભગવતીબેન ડૉક્ટરના ત્યાં, બરોબર? એટલે દવા લઈને આવું પછી ડાયરેક્ટ પાર્લરે જાય, દક્ષુભાઈને જમવા મોકલીશ કે જમીન આવે એટલે હું જમવા આવીશ, પછી આરામ કરીશ.
જો હજુ તો કચરો વાળતા વાળતા આટલા આવીશું.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ હેડે, જય શ્રી કૃષ્ણ. સાહેબ હેડે કલોલ દવાખાન, મહિનો થઈ ગયો એટલે દવા લેવા જવાનું, એટલે હેડે બા વાંકીને હેડસી, કમ્પ્લીટ વાંકીને જશે. પેલો દરવાજો વાંકીને જવાનો, આ તો વાંધો નહીં, એ વાંકી દેવાનો. લેડો સાહેબજી, હા હજુ મારે કામ બાકી છે, કચરો વાળ વાળો છું. ચલો જય શ્રી કૃષ્ણ. સાહેબ જ્યાં જો અમારે તો રોજ ઘર આગળ આવું જ હોય, ચોથી ચોથી પાણી આવી જ જાય, ગમે ત્યાંથી ગમે ત્યાંથી પાણી આવી જ જાય. આનો માર ચોકમાં રોજ આટલો પોદો, આટલો નહીં, રોજ વધારે જ પોદો હોય છે, ખરતો જ હોય રોજ આસોપાલવનો. જો કેટલો ઊંચો આસોપાલવ થયો અને એનો પોદો ખરતો ને ખરતો જ રહે છે.
ઝાડ કાપતા હતા ને તે આ ચેનલનો વાયર તૂટી ગયો, ડાળું પડ્યું ને તે ચેનલનો વાયર તૂટી ગયો. આ ઝાડ કાપતા સાહેબ તો જ્યાં હજુ મારા કચરા તો જો વાળવાના બાકી છે. સાહેબ જ્યાં દવાખાનો, હવે એમને એક મહિનો થઈ ગયો એટલે હવે દવા લેવા જો. અહીં પેલું મગજનો અટકાયેલો હતો ને તાણ તારની દવા ચાલુ છે, તે એક મહિનાની ડૉક્ટર દવા આલે છે, એટલે એક મહિનો થઈ ગયો એટલે આજ ફરીવાર દવા લેવા જઈએ સાહેબ. અને હું મારા ઘરનું કામ કરું છું, હજુ નાહવાનું જ બાકી છે. પહેલાં કીધું કચરા બચરા વાળ દઉં પછી નવું, એટલે પહેલાં ઘરમાં ચોખ્ખું કરીને પછી નાહવા બેહું. બપોરના વાગી જશે બાર. હવે આપણે જો કચરા પોતું કપડાં વાસણ બધું કમ્પ્લીટ કરી દીધું છે સવારનું કામ. એક બાજુ દાળ મૂકી દીધી, એક બાજુ ભાત. હવે શાક સમારીને શાક વઘારીને રોટલી કરવાની છે, પછી ફોન કરીએ. જેવું બોલું છું મને હવે તો મસ્તી મજાક તો ચાલે કરે, અજવાળું પડે છે. બોલો બીજું તો કઈ છે નહીં, રોજ એના એ જ હોય છે. કામ કરી દીધું બધું બસ. હવે સાહેબ જ્યાંસી દવાખાન, સાહેબ આવી તાણા દક્ષુન મોહન બે આવશી ખાવા, તો ઘડી આવશી નહીં, કદાચ મોહન એકલો આવી જશે, દક્ષુ તો નહીં જ આવી, સાહેબ આવશે નહીં તો ઘડી તો. એટલે કોઈ સ નહીં ઘરમાં, જો આખા ઘરમાં હું એકલી જ ફર્યા કરું છું, હું એકલી ફર્યા કરું ઘરમાં અને કામ કરતી જાઉં ને મોબાઈલ ઘડીક વાર મોબાઈલ જોઉં, ઘડીક વાર કામ કરું, એમ ના એમ દાડો કાઢી દઉં છું. હવે સર ચલો રસોઈ કરી દઈએ પહેલાં, પછી મળીએ. આજના બપોરનું ખાવાનું જો દાળ ભાત, બે શાક, ટામેટાનું શાક અને બીજું કાકડીનું શાક, જોડે પોણી આ સાહેબ માટે કાઢીને મૂક્યું. જો અમે બધાએ તો ખાઈ લીધું, પણ હજુ આ સાહેબ માટે આટલું કાઢીને મૂક્યું. આટલું બધું ના ખવાય સાહેબ, અડધું જ ખાશી, પણ કાઢીને મૂક્યું છે સાહેબ માટે. હવે સાહેબ આવી તાણ હજુ તો કેટલા વાગ્યા, પોણા બે થયા, તો હજુ સાહેબ આવ્યા નહીં. હવે આ દક્ષુને ખાઈને ગયા, હવે સાહેબ આવશે પછી મારે કામ થશે, તો ઘડી કામ થશે નહીં, બધું પડી રહ્યું જો એમ નહીં તો તો બધું ચોખ્ખું કરી દીધું, પણ એ બધું જોવા કરીએ હવે શાંતિથી. હવે સાહેબ આવતા જશે. સાહેબ આવી ગયા છે. હવે પેલો મોબાઈલ ચાર્જિંગમાં ભરાવશે. ચેવો ભાઈ જો આ પ્લેટફોર્મ સાફ કરીએ, હજુ પોતું બાકી, એ ચાર્જિંગ મોબાઈલ પર.
દવાખાને જઈને આવ્યા એટલે ફાઇલોને એવું બતાવ્યું. જઈને આવ્યા જઈને આવ્યા દવાખાને?
દવા. હા, આવો જઈને તો આવીને દક્ષુને ખાવા મોકલ્યા ને હવે હું આવ્યો. હવે હું હાથ પગ ધોઈ અને જમવા બેસું.
સારું, દવા કરી, હજુ ખાવાનું જ બાકી.
મળતું નહીં એટલે ઉંદેડા વધારે કરી.
હજુ શું કરો લે?
એટલે રબર ખોલું તો રબર પણ વેચતો મેં અડધી ગોળી નીકળી ના જાય ને.
કેટલા વાગ્યા ઘડિયાળમાં? જો બે ને બાર.
એ ગોળી બદલી દીધી કે
હજુ તો ખાવાનું તો બાકી છે.
પડે મારી તો સમજ.
હા, હવે તો બે કબૂતર બાંધતો હતો અને હવે જો જતું રહ્યું. ચાનો ટાઈમ થઈ ગયો છે. ચા તો પી લીધું, સાહેબે ચા પીને જતા રહ્યા અને હું કપડાને એવું લઈ અંદર મૂક્યા, પણ બે કબૂતર હતા એ બાંધતા હતા જોરદાર. તે એ કબૂતર જોવા આવી હતી હું બહાર. અવાજ આવતો હતો ને, શેનો અવાજ આવે? તો બહાર આવીને જોઈને ત્યારે તો બે કબૂતર એવો બાજીને ઈવન શિખર હું વેચવાનું હશે તેવો બાંધતા હતો, એવો બાંધતા હતો ને બરાબર ને બાંધતો જતો રહ્યો ઉપર હતો. હવે બાંધતો હતો, પછી મેં વિડીયો લેવાનું ચાલુ કર્યું એટલે શાંત થઈને જતો રહ્યો, ઉડી ગયો. પગડી બાંધતા હતા બધા. અને ચા પાણી થઈ જશે, કપડાં લઈ લીધો હશે. જો ચા મૂકી દીધો ને ચા પાણી થઈ જશે. સાહેબ ઊંઘીને ઉઠીને તો જતા રહ્યા ખાઈ પીને. અને હવે આ કપડાં હંકેલવાના છે તે આપણે હંકેલ દઈએ. બસ હેડો, કપડાં હંકેલ દઈએ. બગીચામાં ઓટો મારીને આવી અને આવી પણ બગીચાનો ના વિડીયો બનાવે, કારણ કે રોજ રોજ તમને બગીચાનો બતાવવાનો ને એટલે પછી વિડીયો ઉતારે નહીં. ખાલી કપડાને એવું હંકેલીને થોડી વાર બગીચામાં જઈને બેસી અને હવે આવી અને આ ઘર ખોલ્યું, ઘર ખોલીને આ ઓટલા પર બેસીશું. બગીચાનો વિડીયો ના ઉતારે, પણ રોજ રોજ બગીચાના વિડીયો ના ઉતારાય એટલે ના ઉતારે. હવે બેઠીશું શાંતિથી. હવે રસોઈ કરવાની છે તે કરીએ થોડી વાર રહીને. હવે કોઈ ચટણી બનાવવાની હજુ ઓર્ડર આવ્યો નહીં, ઓર્ડર આવશે તો બનાવી દઈશું ચટણી. હજુ ઓર્ડર આવ્યો નહીં એટલે બેઠા છીએ. ચલો, રાતના વાગી જશે આઠ. આપણી રસોઈ અડધી કરી છે, અડધી બાકી છે. જો એક બાજુ શાક કર્યું, એક બાજુ બપોરના ભાત પડે તે વઘાર્યા, ખીચડી બનાવી સાહેબ માટે, અને આ ભાખરીનો લોટ બાંધીને મૂક્યો છે. હવે ભાખરી કરવાની છે. એટલું રસોઈ કરી દીધી ને હજુ જો વાસણ તો ઘસ્યા, ફરી વાર બીજો વાસણ તો આવીએ જ અમારે. વાસણનો ઢગલો તો ઓછો જ નહીં થતો મારો. આટલો પાછો ફરી વાર આપણે ઘસવાનો જ. પ્લેટફોર્મ ઉપર વાસણ તો ચાલુ જ રહે મારે, આખો દાડો વાસણ જ ઘસ ઘસ કરવાનો. પછી કર્યા કરીશું કોમ હમણાં. રસોઈ થઈ જાય અને હજુ એ દક્ષુને કોઈ આવ્યું નહીં.
હજુ તો કોઈ આવી નહીં, આઠ વાગ્યા તો હવે ભાખરી કરવાની સો સો કે સાત, બસ વધારે ભાખરી નહીં કરવાની, બધાને બે બે જ ગણવાની, એટલે સા મારી તો એક જ ગણવાની, એટલે સાત ભાખરી કરવાની છે. એટલે થોડી વાર કરીએ, થોડી વાર રહીને. હજુ આવ્યા નહીં, આવી તો આઠ સાડા આઠે આઠ વાગ્યા પછી જ આવી, એટલે હું ભાખરી કરી દઈ એને આવશી, એટલે પછી ખાઈ લઈશું, પછી વાસણ કરીશું, કોમ કરીશું ને એટલામાં ને એટલામાં મારે નવ વાગી જશે, નવ સાડા નવ એટલા તો મારે રોજ વાગી જ કામ કરતાં કરતાં. એટલે હવે ચલો ભાખરી કરી દઈએ. જો કાલ સવારની તૈયારીઓ કરી છે, ચટણી માટે ગોળ ભાગે છે મોહન. મોહન ઓબલીની ચટણી બનાવવા માટે ઓબલી ગળે છે. પણ મેં મેં તને કહી ખરું નીચેથી સ્ટીલની તપેલી લે, એવી રીતે ચમ કરી? હા,
નાટક કર્યું.
એટલે આ મોડું થતું ને તું જો નાટક કરી. સાહેબ આ જોજો,
શું કરે?
અંદર ના અંદર ગળે છે. અને જો આ બાજુ તો મારા પ્લેટફોર્મની તો હાલત. કેટલા વાગ્યા ખબર? નવ અને દસ, રાતના નવ અને દસ થઈ છે ને આ બધું જો હજુ તો કામ ચાલુ છે.
હા હા,
હજુ તો ખજૂર ઓબલીની ચટણી બનાવવાની છે ને કોથમીરની ચટણી બે બનાવવાની રાતના, અને વાસણ ઘસે એને
કશું કાંઈ નહીં.
કશું કઈ નહીં.
કચુકા કાલના શેકેલા પડે જો.
હું લેવું કે ને
ચોજી તપેલી માં
સ્ટીલની તપેલી હ નેચર સાહેબ આગળ જ હું કાઢી આલું.
એ
એ નહીં, મત સવારે માવો વઘારવા જોશે ને.
ચોજી.
ખજૂર આંબલીની ચટણી હું ઉકાળવા મૂકી છે, એક બાજુ કોથમીરની ચટણી બનાવી, આટલો વાસણ ઘસે. રાતના પોણા દસ થયા અને આ ઓબલી હજુ તો ઓબલીની ખજૂર આંબલીની ચટણી બને છે, જો ઉકળે છે. અને પોજર બની વાસણ ઘસ્યા, ખાધું પીધું, વાસણ ઘસ્યા. પછી સાહેબે પાછું પેલું એ કર્યું હતું, આ પેલી કોથમીરની ચટણી બનાવી હતી ને તે મિક્સરમાંથી બધું કોથમીરનું બધું માટલીને બધું પેલું એ કર્યું હતું, પાછું બધું ધોયું, સાફ કર્યું, આખું પ્લેટફોર્મ સાફ કરી પોતા કર્યા પાછા. આ બાજુ નખરા કરી મને કોમ વધારે
પ્રસાદ હશે શ્રીનાથજી
સની ચોથી લાયા
તો ઓફિસ વાળા આવી છે.
પ્રસાદી ખાવી હોય આવો બધા. હેડો, પૂણા દસ તો થઈ જાય, હજુ તો ઉકળે સમૂહ ચા નવરી થાય હજુ તો. શું કહેશો? આ બાટલો રહ્યો તમારો.
બે નહીં લઈ જવા પડી. કશું કે આવું નહીં. જય શ્રી કૃષ્ણ. હુઈ જાઓ બધો.
હું હુઈ જાય, હજુ તો ચાલુ છે, હું હુઈ જાય.
મિત્રોને કહું, સબસ્ક્રાઈબરોને.
<laughs> આવું કામકાજ છે સાહેબનું તો તાર. એ એ ખાઈને નવરા બધું કોમ વધારીને જતા રે ઊંઘવા. અને હોય બધે પેલું એ કર્યું તું કોથમીરની ચટણી ઈવન કીધું કીધું ક્રશ કરો ને કોથમીર, તે આખો જગ કોથમીરની ચટણીનું બધું ઉડાડ્યું, તે જગ આખો પેલો એ માટલી ઉપર ને બધે એવું કર્યું હતું. તે બાબુ આખું સાફ કર્યું, નેચે પોતું કરી નેચે બધે ઢોળી તું તે. સારું ચલો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલે ફરીવાર આજનો બ્લોગ આટલો જ. હવે કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.